ગુજરાતમાં મેઘમહેર છેલ્લા આઠ દિવસથી યથાવત રહ્યા બાદ કાલ સુધીમાં વરસાદમાં રાહત મળે એવો નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. કાલે ગુજરાતના અનેક જિલ્લામાં સૂર્યનારાયણ દર્શન આપશે, એટલે કે કાલથી વાતાવરણ માધ્યમિક રહેશે. ગુજરાત પર વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી છેલ્લા આઠ દિવસથી ગુજરાતમાં તમામ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને હજી આજ રાત્રે સુધી વરસી શકે છે, પણ કાલ સવારે એટલે કે શુક્રવારથી મોસમ સામાન્ય અને ખુલ્લું રહેશે, જે ગુજરાત માટે રાહતના સમાચાર છે. વરસાદી સિસ્ટમ હજી યથાવત છે, પણ કાલ સુધીમાં આ સિસ્ટમ રાજસ્થાનના અમુક જિલ્લામાં પ્રસ્થાન કરશે, જેથી કરી રાજસ્થાનમાં વરસાદની અસર જોવા મળશે. ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં સારા એવા પ્રમાણમાં વરસાદ વરસી શકે તેવી સંભાવના વ્યક્ત થાય છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિત્તેર ટકા જળાશયો ભરાઈ ચૂક્યા છે, સાથે કુદરતી સૌંદર્ય પણ ખીલી ઉઠ્યું છે. જાણે કોઈ લીલા રંગની હરિયાળી આખા ગુજરાતમાં છવાઈ ગઈ હોય એવું વાતાવરણ મનમગ્ન બની ગયું છે. જો આપને અમારો આ News AassPass રિપોર્ટ સારો લાગ્યો હોય તો અમને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય ભારત. Report by News AassPass.